મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું છોલે ટીકી ચાટ. તો આપણે આ બટેટા બાફીને લીધા છે અને આ સોલે સણ્યા એ પણ આપણે એને પલાળ્યા હતા અને બાફીને લીધા છે. અને આ ડુંગળી છે અને આ ટમેટું લીધું છે આપણે, આ સેવ લીધી છે, આ લીલું મરચું સુધારીને લીધું છે આપણે, આ આદુની પેસ્ટ છે અને આ વઘાર કરવા માટે આપણે રાઈ છે અને જીરું છે, આ લાલ મરચું લીધું છે, હળદર છે, મીઠું લીધું છે આપણે, આ આ લીલા ધાણા છે અને આ તેલ લીધું છે આપણે, અને આ લીંબુ છે અને આ ચોખાનો લોટ લીધો છે આપણે. તો આપણે આ બટેટા છે એનો આપણે માવો કરી નાખશું. તો આપણે આ બટેટાનો માવો કર્યો છે. હવે એમાં આપણે આ લીલા મરચાં નાખશું થોડા, ને આપણે આમાં આદુ નાખશું થોડું, ને મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે, અને આ લીલા ધાણા નાખશું અને આપણે આમાં થોડુંક લીંબુ નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને ટીકી બનાવી લેશું. આ રીતે આપણે આ ટીકી બનાવવાની છે. ને આ ચોખાનો લોટ છે એમાં આપણે પણ આ તો આપણે આ બનાવી લીધી છે ટીકી. તો આપણે હવે આ બધી બનાવી લઈશું. તો આ ટીકી આપણે બનાવી લીધી છે. તો હવે આપણે આને શેકી લઈશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું. તો હવે આપણે આમાં તેલ નાખશું. આ ટીકી છે એ આપણે હવે આમાં શેકી લઈશું.
આ થોડુંક તેલ આપણે નાખશું. તો આ ટીકી શેકાઈ ગઈ છે, હવે આપણે એને કાઢી લઈશું બહાર. તો આપણે આ બધી ટીકી શેકી લેશું હવે. તો આ શેકાઈ ગઈ છે, હવે આપણે આને કાઢી લેશું બહાર. તો હવે આપણે આમાં તેલ નાખશું. તો આપણે આ રાઈ જીરું નાખશું. આ આદુ નાખશું. આ લીલા મરચાં છે એ નાખશું. આમાં આપણે ટમેટા નાખશું અને ડુંગળી નાખશું. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, હળદર નાખશું અને આ લાલ મરચાં છે એ નાખશું. આને આપણે ઘડીક સડવા દેશું. તો આપણે આ શેણા નાખશું, સોલે શેણા. આ રીતે આપણે આને થોડાક આમ ક્રશ કરી નાખશું. તો આમાં આપણે હવે પાણી નાખશું. તો આપણે આમાં લીંબુ નાખશું.
અને આપણે આ લીલા ધાણા નાખશું. અને હવે આ સડી ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું. આને આપણે હવે નીચે લઈ લઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ ટીકી સર્વ કરશું આપણે. તો આ ડુંગળી સર્વ કરશું. આ ટમેટા સર્વ કરશું. આ એક ટીકી આપણે અહીં સર્વ કરશું. અને હવે આપણે આ સેવ સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણે છોલે ટીકી ચાટ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા છોલે છોલે ટીકી ચાટ.